Banaskantha જિલ્લાના અંતરિયાળ સરહદી વિસ્તારોમાં ઉનાળો આવતાની સાથે જ ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા સર્જાશે, જેમાં વાવ તાલુકાના લોધરાણી, ચતરપુરા, ચોથા નેસડા, ચંદનગઢ સહિત અનેક ગામોમાં પૂરતા પ્રમાણમાં પાણી ન મળતું હોવાથી ગ્રામજનો અને પશુઓ પાણી વિના ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ચંદનગઢ ગામે છેલ્લા પાંચ દિવસથી પીવાનું પાણી ન આવતું હોય પીવાના પાણીનો ત્રાસ વર્તાઈ રહ્યો છે. અબોલ પશુઓ માટે બનાવેલા આવાડા ખાલીખમ અને ગ્રામજનોને પીવાનું પાણી મળતું ન હોય ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો બીજી બાજુ પાણી પુરવઠા કચેરી લોકોને ટેન્કર મારફતે પાણી આપવા મજબૂર બન્યા છે. તેમ છતાં પણ પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. તો સરહદે આવેલા ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા અંગે જિલ્લા કલેક્ટર સત્વરે યોગ્ય પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
તમે બોલો ગાનાથી.
પોણે યાર પાંચ દાડા છે સાહેબ, જે ચોટ મિલે નથી. બારસો રૂપિયાનું ટંકર લાવવા, હવારના લાવવાનું હવે થઈ રહે.
હા, બોલો લખો.
શેમમાં પાણી નથી.
માલ લાવવાનું ચો? અમારે શેમમાં પીવાનું પીવા મોઢે નથી આ સિવાય તો માલ લાવવાનું ચો અમારા માણસ કોઈ.
હા, અમારા તળની અંદર ખારું પાણી છે સાહેબ, અમારે શું હવે કરવું એમ?
શું કરો એમ તમે નોકા ઉપર તો અમારી જીવન દોરી છે.
હા,
ઉનાળાના અમે પચાસ આયા શેવાળા ઉપર છે, પાણી ક્યાં છે મન મન લાવવું?
બોલો.
હા, બોલો.
આ ગાયો તરસી મારે બાપુ.
બોલો.
પાણી પાણી ખાલી આ ગાય પાંચ દાડા જ્યાં તરસી મરે રળી ગાય.
તરસી મરે આ ઉવાળું
પાણી જ નથી પહેલા પીવા માટે.
હા સાહેબ, તમને હું રજૂઆત કરું છું કે અમારા ગામની અંદર તરત ને તરત પાણી મોકલાવો, ગમે તે કરે.